હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. અમેરિકામાં ડોલર કમાવા માતા પિતાએ પોતાનું બધું જ વેચી માર્યું અને એજન્ટો રૂપિયા ખાઈ ગયા. વિદેશમાં કમાવા જવાની ઈચ્છા રાખતા તમામ યુવાનો ખાસ વાંચે. આજકાલ ઇન્ડિયામાં દરેક શહેરમાં વિવિધ નામધારી ટ્રાવેલ એજન્સીઓ ફાટી નીકળી છે, જેમાં મોટાભાગે ચીટર એજન્ટોની ટોળકી હોય છે અને અમેરિકામાં ડોલર કમાવાના મોટા સ્વપ્ન બતાવી ગરજવાન યુવાનોને બરાબરના ખંખેરી લે છે અને પછી હાથ ઊંચા કરી દે છે. જે યુવાનો અમેરિકામાં જઈને ડોલરમાં કમાવા માગે છે તેવા યુવાનો એ સતર્ક રહેવું જોઈએ. અહીં આવા જ કેટલાક છેતરાયેલા યુવાનો આ અનુભવો શેર કર્યા છે, જે રેડ સિગ્નલ બતાવે છે. દેશના અનેક રાજ્યોના યુવાનોને છેતરપિંડીનો શિકાર બનવું પડ્યું છે. આ મુસાફરીમાં તેમને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ યુવાનોએ તેમની સાથે ગયેલા અન્ય યુવકોના પનામાના જંગલોમાં સડતા મૃતદેહો જોયા, તો બીજી બાજુ શાકાહારી લોકોએ પશુઓનું માંસ ખાવું પડ્યું હતું. એટલું જ નહીં, પાણીની તરસ છીપાવવા કીચડને નીચોવી પાણી પીવું પડ્યું હતું. કોઈ યુવક તેના પૂર્વજોની વારસામાં મળેલી જમીન વેચીને અમેરિકા ગયો હતો, તો કોઈ પ્લોટને ગીરવે મૂકીને નાણાંની વ્યવસ્થા કરી ગયો હતો. કેટલાક પરિવાર તો એવા પણ હતા કે જેમણે દીકરાના ઉજ્જવળ ભવિષ્ય માટે ખેતીવાડીની જમીન વેચી દઈને હવે મજૂરી કામ કરી રહ્યા છે. અંબાલા જિલ્લાના બરોડાથી ગયેલ 24 વર્ષીય યુવક અમિત કુમાર પોતાનો અનુભવ શેર કરતા કહે છે કે અમેરિકા જવા માટે તેમણે એક એજન્ટને રૂપિયા 15 લાખ રૂપિયા આપ્યા હતા. મુંબઈથી એક દિવસમાં જ ઇક્વાડોર પહોંચી ગયા, પણ મેક્સિકોમાં અમેરિકાની સરહદ સુધી પહોંચવામાં 5.5 મહિના લાગ્યા. ઇક્વાડોરથી કોલંબિયા અને ત્યાંથી પનામા મોકલવામાં આવ્યા હતા, જ્યાં જંગલોમાંથી પસાર થતાં ફાયરિંગ પણ કરવામાં આવી. આ ઘટનામાં ગુજરાતના એક યુવકને ગોળી વાગતા મોત થયું હતું. પાછળથી આવેલી અન્ય લોકોની બેન્ચે કહ્યું કે તે યુવકની લાશ કીડા કોતરી ખાઈ રહ્યા હતા. જ્યારે મેક્સિકોની ટિજુઆના બોર્ડરને પાર કરી તો અમેરિકન લશ્કરે પકડી લીધા. જેલમાં આશરે 7 મહિના રહ્યા. તેમને 1 જૂનના રોજ અમેરિકાથી અમૃતસર ડિપોર્ટ કરી દેવામાં આવ્યા.
પરત ફરતી વખતે એવું લાગી રહ્યું હતું કે જાણે નવો જન્મ મળ્યો છે. અન્ય એક કૈથલના ગામ સંગરોલીના રહેતા રામકુમારે પોતાને એજન્ટના થઈ ગયેલા અનુભવ શેર કરતા કહ્યું કે, મારે બે દીકરા છે. 3 વર્ષ અગાઉ બંને દીકરા એજન્ટ મારફતે અમેરિકા મોકલવામાં આવ્યા હતા. એજન્ટે એક નંબરમાં દીકરાને અમેરિકા મોકલવાની વાત કહી હતી. પણ અમારી સાથે છેતરપિંડી થઈ. મેક્સિકોમાં અમેરિકી દિવાલથી બંને દીકરા રજત અને ભૂપેન્દ્રને અમેરિકામાં પ્રવેશ કરાવ્યો, જ્યાં બંનેને પોલીસે પકડી લીધા. અમેરિકાની કોર્ટમાં કેસ લડ્યા તો 10 લાખનો ખર્ચ થયો. 35 લાખ રૂપિયા એજન્ટે અગાઉથી જ હડપ કરી લીધા હતા. એજન્ટની છેતરપિંડીને લીધે માનસિક અને આર્થિક બંને રીતે નુકસાન સહન કરવું પડ્યું. એ 2 એકર જમીન હતી તે પણ વેચાઈ ગઈ છે. હવે હું મજૂરી કરી ગુજરાન ચલાવું છું. રજતની માતા પણ આ ઘટના સહન કરી શકી અને કોમામાં જતી રહી છે. તેઓની જિંદગી બરબાદ થઈ ગઈ. આવા જ એક વધુ કૈથલના ટાંડ નિવાસી મેજરસિંહ કહે છે કે અમેરિકા જવા માટે તેમણે જમીન વેચી 13.5 લાખ રૂપિયા એજન્ટને આપ્યા હતા. 26 માર્ચ 2019ના રોજ તેણે દિલ્હી એરપોર્ટ ઓથોરિટીથી ઇથોપિયાની રાજધાની અદીસ અબાબા મોકલવામાં આવ્યો. ત્યારબાદ અનેક દેશો અને જંગલના માર્ગે તે પણ 3 મહિનામાં મેક્સિકો પહોંચ્યો. ત્યારબાદ ત્યાંના માફિયાઓએ અમેરિકાની દિવાલ પણ કુદાવી આપી, પણ ત્યાંની પોલીસે પકડી લીધો. પાસપોર્ટ ન હોવાથી એક વર્ષ જેલમાં રહેવું પડ્યું. 3 લાખ રૂપિયા અમેરિકાની કોર્ટમાં કેસ લડવા પાછળ ખર્ચ થયા. એજન્ટને લીધે 18 લાખ રૂપિયા ગુમાવવા પડ્યા હતા, જેની ખોટ ક્યારેય ભરપાઈ થઈ શકે તેમ નથી. બીજા એક કૈથલના જ ચુડાસમા જરા નિવાસી મનીષકુમારે કહ્યું કે અમેરિકા જવા માટે એજન્ટોને રૂપિયા 13 લાખ આપ્યા હતા. ચાર દેશોની સફર કરી ઇક્વાડોર પહોંચ્યો.
અહીંથી જંગલ માર્ગે મેક્સિકો અને પછી દિવાલ કૂદી, જ્યાં પોલીસે પકડી લીધા. પાસપોર્ટ નહીં હોવાને લીધે 8 મહિના જેલ રહ્યો. કોર્ટ કેસમાં 3 લાખ રૂપિયાનો ખર્ચ થયો. જ્યારે વધુ એક એજન્ટનો ભોગ બનેલા હાટ ગામ નિવાસી રણવીરસિંહ કહે છે કે વર્ષ 2019માં તેમના એકમાત્ર દીકરા દરદીપને 12મા ધોરણ બાદ આઈટીઆઈ પાસ કરી લીધું હતું. પાણીપતમાં રહેતા સંબંધીને કહ્યું કે દીકરાની કોઈ જગ્યાએ નોકરી લગાવી દો. સંબંધીએ સૂચન કર્યું કે તેમની ઓફિસમાંથી યુવકોને વિદેશ મોકલવામાં આવે છે. ત્યારબાદ ઓમપ્રકાશ નામની વ્યક્તિને 35 લાખ રૂપિયા આપ્યા. એજન્ટે 5 માર્ચ 2019ના રોજ હરદીપને સમુદ્રી જહાજથી અમેરિકા મોકલી આપ્યો, પણ પાસપોર્ટ પોતાની પાસે રાખી લીધો. અમેરિકામાં પહોંચતા હરદીપને પોલીસે ધરપકડ કરી જેલમાં પૂરી દીધો અને તેની કારકિર્દી શરૂ થાય તે પહેલાં જ ખતમ થઈ ગઈ હતી. આ બધા કિસ્સા જાણ્યા બાદ પણ એજન્ટ ઉપર ભરોસો મૂકે તે મૂર્ખ ગણાય. બીજી વાત એ કે આ બધા એજન્ટ ખૂબ જ પહોંચેલી માયા હોય છે અને કેસ કબાડા જેવી વાતોથી ડરતા નથી. કેમ કે કાયદાની છટકબારી અને લાગવગને લઈ ફરિયાદીને ભાગમાં માત્ર ખર્ચ જ આવે છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો ને વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.